કેટલો સિમ્પલ ક્વેશ્ચન છે. જો અહીંયા આપણને પૂછ્યું છે A30 minus A20 બરાબર કેટલા થાય, સમજો. તો આપણી પાસે ડી નું સૂત્ર છે નાનિયા મોટિયાનું, AM minus AN છેદમાં એમ માઇનસ એન. હવે જોજો બેટા, આપણી પાસે ડી તૈયાર છે, શ્રેણી આપી છે એટલે ડી મળી જશે. A2 minus A1, A2 કેટલા? તો કે -9, માઇનસ A1 કેટલા? તો કે -5, માઇનસ માઇનસ કેવા થઈ જશે? પ્લસ 5. તો 9માંથી 5 જાય તો કેટલા વધશે? -4. તો હું અહીંયા મૂકીશ -4 બરાબર AM ની જગ્યાએ A30 minus AN ની જગ્યાએ A20 છેદમાં 30 માઇનસ 20. સમજજો હવે. તો અહીંયા -4 બરાબર A30 minus A20 એમની રહેશે, છેદમાં 30માંથી 20 જશે તો 10, તો 10 ભાગાકારમાં સામે જાય તો ગુણાકારમાં -40 બરાબર A30 minus A20. આ તમારો જવાબ. સોરી, તો સો સિમ્પલ છે, નાનિયા મોટિયાના સૂત્રનું કામ કરવાનું હતું, તો જવાબ આવશે -40. રેડી? ચાલો એના પછીનો જોઈએ. એક સમાંતર શ્રેણી માટે A5 બરાબર -9 અને A14 બરાબર -45, તો ડી શોધો. મારે કરાવવાની જરૂર નથી, બધાને આવડી જાય. ડન. છતાં ખાલી હું તમને ટ્રીક આપી દઉં છું. ડી બરાબર AM minus AN છેદમાં એમ માઇનસ એન. ડી બરાબર A14 minus A5 છેદમાં 14 minus 5. What is the answer? Comment બોક્સમાં જણાવો, કોમેન્ટ કરો આનો આન્સર કેટલો આવશે. સિમ્પલ છે. ડન.
અહીંયા આપણને A14 આપ્યા છે માઇનસ 45, માઇનસ A5 આપ્યા છે માઇનસ 9, એટલે માઇનસ માઇનસ પ્લસ, છેદમાં 14માંથી 5 જાય તો 9. જસ્ટ 1 મિનિટ, અહીંયા થઈ જશે 9. 45માંથી 9 કાઢો <clears throat> minus 36, છેદમાં 9, 9 4 36, જવાબ આવશે માઇનસ 4. કોમેન્ટ બોક્સમાં જોઈ લો, તમારો માઇનસ 4 આન્સર છે, yes or no? Yes, very good, minus 4, minus 4 is right answer. Next question. ત્યાર પછીનો ક્વેશ્ચન જો 15 19 23 માટે A20 plus A31 equal ખાલી જગ્યા થાય. તો તમે સાદી રીતે કરી શકો, પહેલા A20 શોધી લો, પછી A31 શોધી લો, બેનો સરવાળો કરી નાખો. પણ અહીંયા તમને હિટ આપેલી છે, જો શું કે AM plus AN બરાબર 2A plus MN plus N minus 2 into D, આવી તમને હિટ આપેલી છે. તો આપણે અહીંયા શું જોઈએ છે? A20 plus A31, સમજજો પહેલા આવું જોઈએ છે. તો એમની જગ્યાએ આપણે કેટલા લેશું? મોટું પદ એટલે કે 31, અને એનની જગ્યાએ કેટલા લેશું? તો કે 21. હવે આની અંદર આપણે મૂકશું 2, એની જગ્યાએ કેટલા? 15, એ સમાંતર શ્રેણીમાંથી લેશું, પ્લસ એમની જગ્યાએ કેટલા? તો કે 31, સોરી આ એન કરજો, અહીંયા એન સમજજો, અહીંયા 31 પ્લસ 21 માઇનસ 2 અને ડી કેટલો થશે? તો કે 19માંથી 5 જાય તો 4, સાદરું 15 દુ 30 પ્લસ 1 ને 1 2, 3 ને 2 5, 52 માઇનસ 2 ઇન્ટુ 4, તો 30 પ્લસ 52માંથી 2 જાય 50, 50 ગુણ્યા 4 એટલે 200, તો કેટલા થઈ જશે? 230.
તો આ રીતે તમને હીટ આપી છે. હવે એ હીટ છે એ આપણે પાકી કરી લેવાની છે કે જ્યારે પણ આ પ્રકારનો પ્રશ્ન પૂછાય ત્યારે આ હીટનો ઉપયોગ કરવાનો છે. 2a plus કૌંસમાં m plus n minus 2 into d. Ready? તો આનો આન્સર થશે 230. તેનો આન્સર થઈ જશે 230. Next question.